કોંગ્રેસના મિત્રોએ જે વિષયને લીધો છે પહેલા તો દુઃખ સાથે કહેવું પડે કે કોંગ્રેસ કોઈ પણ વિષયમાં અભ્યાસ નથી કરતી કા કોઈ કે કોંગ્રેસના અધ્યક્ષને મિસગાઈડ કરી રહ્યું છે જાહેર જીવનના કોઈ પણ વ્યક્તિએ પેલા મીડિયાની સામે આવતા પહેલા એને વિષયની પુષ્ટિ કરવી જોઈએ બહુ મારું સ્પષ્ટ માનું છે ઠીક છે કોંગ્રેસ ચૂંટણી આવી છે એટલે માર્કેટમાં આવી ગઈ છે રાજકોટ શહેરની પ્રજાને ખબર છે એટલે છ મહિના કોંગ્રેસ આવે બજારમાં સાડા ચાર વર્ષ પાછી સૂતી રહે છે એમાં આપણે આક્ષેપો પ્રતિ આક્ષેપોમાં નથી પરંતુ એમના જે પ્રમુખે જે આક્ષેપ કર્યો છે હું સાર્વજનિક સ્વરૂપમાં ઓથેન્ટિક આંકડાઓ આપું છું કે તેર આર્મી મેનો એમાં આવ્યા હતા ઇન્ટરવ્યૂની અંદર એમાંથી નવને અમે લોકોએ સિલેક્ટ કર્યા છે આપને પણ વિનંતી કરું છું કે કોંગ્રેસના મિત્રો છેલ્લા ઘણા સમયથી ખોટી જ માહિતી આપી રહ્યા છે જેને એક વખત મારે આપના દ્વારા કોંગ્રેસને કહેવું છે કે તમે એક વખત પેલા જસ્ટિફિકેશન કરો કોઈ પણ વિષયને તમે લઈ શકો છો એવું નથી લઈ નથી શકતા પરંતુ તમારે પેલા સત્ય જાણવું જોઈએ ને પછી મીડિયાને ગુમરા કરી રહ્યા છો પ્રજાની સાથે સાથે મીડિયાને પણ આપ લોકો ગુમરા કરી રહ્યા છો એ કોંગ્રેસને મારી એક વિનંતી છે કે આ પ્રકારનો કોઈ પણ સવાલ તમે કરો એ પહેલાં તમે પહેલાં ડીપલી તમે જાણો તેર સભ્યો તેર નિવૃત્ત આર્મીમેન આવ્યા હતા એમાંથી લવને સિલેક્ટ થયા છે અને નવ ને અમે લોકો આવનારા દિવસોમાં માં કરાર તમે ભરતી પણ કરવાના છીએ